હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. ખાસ આજ ઉનાળુ તલનું બહુ મોટું વાવેતર થવાનું છે, તો એક નાનકડા એવા વિડીયો દ્વારા બહુ મોટો મેસેજ આપવો છે કે આપણે તલ કરવા છે, તલવાડું કરવું છે. જો તલ કરવા છે તો પાયાથી જ તમારે શરૂઆત કરવી પડશે. તલવાડું કરવું હોય તો આડેધડ તલ વાવી દો અને બેફામ પાયા રાખો તો તલવાડું ઓટોમેટિક બની જશે. પણ ધારો કે તલ જ કરવા છે તો પાયાથી શરૂઆત કરવી પડે, સારી કંપનીના તલ લેવા પડે, તલને સારી બીજ માવજત કરવી પડે. એમાંય તમે એને વિટાવેક્સ અને ઉપરથી એક્ટિન જે બધા ન્યુટ્રન્સ મળે, જે નાગાર્જુના કંપનીનું એક્ટિન પાવડર આવે છે, એનો તમારે રાઇઝોબિયમ કલ્ચર કહેવાય, દરેક યુનિવર્સિટી તમને ભલામણ કરતી હોય, આવો કલ્ચરનો પટ મારવો પડે તો એની શરૂઆતનો ઉગાવો એકદમ સરસ આવે, તાકાત સાથે આવે. અને શરૂઆતમાં જો તાકાત હોય તો જ એમાં સારી ડાળી પડે અને ફરતી સોગેટ આવે. તો આ એક તાકાતવાળી વાતમાં તમારે તલી કરવી છે તો વિટાવેક્સનો પટ, રાઇઝોબિયમનો પટ, મતલબમાં એક્ટિન પાવડર નાગાર્જુનાનો પટ અને પાયાની અંદર ડીએપી, ટ્રેક્શ્યોર અને 10-12 કિલો યુરિયા આવું તમારે પાયાની અંદર આપવાનું છે. એનું બહુ જ મોટું રિઝલ્ટ આવશે, ખૂબ સારું રિઝલ્ટ આવશે. તમારી મોલાત તાકાત સાથે ઉગશે અને સુકારો ઓછો આવશે, મૂળનો ગ્રોથ જળવાઈ રહે, કારણ કે ટ્રેક્શરની અંદર 15% ઓર્ગેનિક કાર્બન છે, પ્લસ ન્યુટ્રિયન્સ છે, પ્લસ માઇકોરાઇઝા, બધું એ એકની અંદર છુપાયેલું છે. તો તમે જ્યારે આ ડીએપી સાથે વાવશો તો 100% સારું રિઝલ્ટ આવશે. ધારો કે તમે ખાલી ડીએપી વાવશો તો શરૂઆતમાં ઉગાવવામાં એને જે નાઇટ્રોજન જોતું હોય, જે ન્યુટ્રન્સ જોતા હોય, જે મૂળનો ગ્રોથ જોતો હોય, ડીએપીની અંદર તો ખાલી ફોસ્ફરસ અને નાઇટ્રોજન છે ને એ નાઇટ્રોજનને મળતા બહુ ઝાઝી વાર લાગતી હોય. કોઈ બી મોલાત ઉગતી હોય ત્યારે એને નાઇટ્રોજનની પુષ્કળ જરૂર હોય. તો આવા ટાઈમે તમારે ખાસ એટલું જ ખાલી યાદ રાખવાનું છે, તલી જ કરવી છે તો ટ્રેક્શરને ભૂલવાનું નથી, ડીએપીને ભૂલવાનું નથી, યુરિયાને ભૂલવાનું નથી. આ પાયામાં કરવાનું છે. વિટાવેક્સ અને એક્ટિન પાવડરનો પટ અવશ્ય મારવાનો છે. આજ દરેક કંપની વિટાવેક્સનો પટ આપે છે, તેને ખાલી એક્ટિન પાવડરનો પટ મારો કે એમાં રાઇઝોબિયમ કલ્ચર છુપાયેલું છે, જે શરૂઆતની અવસ્થામાં ખૂબ સારું એને ન્યુટ્રન્સ મળે, ઉગાવો સારો આવે, બળમાં આવે, તાકાત સાથે ઉગે, તો જ આપણે તલી કરવી છે. એટલું ખાસ યાદ રાખવાનું છે. અને એક મહત્ત્વની વાત કરી દઉં, જેને તલીવાળા થયા છે એને સિક્યુર પાવડર અવશ્ય બીજા ત્રીજા પાણે પાઈ દેવાનો છે, કારણ કે જો તલીવાળા થયા હોય તો 100% સુકારો આવશે. આ સુકારા માટે બચવા માટે તમારે આ પાવડરનો ઉપયોગ કરવાનો છે. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.